Olpad પ્રાંત અધિકારી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. તાલુકામાં વધી રહેલા રખડતા ઢોરના ઉપદ્રવ બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. રખડતા ઢોરના કારણે ત્રાસ અને ભયનું વાતાવરણ ઊભું થતા કાર્યવાહી કરવામાં આવશે. ઢોર માલિક સામે કેદની સજા તેમજ દંડની કાર્યવાહી પણ થઈ શકે છે. મિલકતને નુકસાન પહોંચશે તો ઢોર માલિકને અતિક્રમણ માટે દોષિત ગણાશે. ઓલપાડ પ્રાંત કચેરી દ્વારા તમામ કચેરીઓને જાહેરનામાનું પાલન કરવા સૂચના અપાઈ છે.
ઓલપાડ તાલુકામાં જે રખડતા ઢોરનો ત્રાસ છેલ્લા કેટલાક સમયથી વધી રહેલો, આના કારણે અવારનવાર કાયદો વ્યવસ્થાના પ્રશ્નો થતા અને રખડતા ઢોર અને લોકોની માલિકીના ઢોર પણ ખાનગી જમીનોમાં પ્રવેશી એમની જમીનોને નુકસાન થવાની બાબતો અમારા ધ્યાન પર આવેલી. એના અનુસંધાને તારીખ 29/7/2024ના રોજ ગુજરાત પંચાયત અધિનિયમની જે કલમ 183 છે એના તરફ ઓલપાડ તાલુકાના નાગરિકોનું ધ્યાન દોરતું આપણે એક જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી છે, જેમાં કોઈ ખાનગી અથવા જાહેર મિલકતમાં કોઈ પશુપાલક પોતાના ઢોરને છૂટા મૂકી દે અને જેના કારણે ખાનગી અને જાહેર મિલકતોને નુકસાન થાય તો એમના વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમની જે કલમ 183 છે એના વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે. એ બાબતની જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ જાહેર નોટિસના અનુસંધાને સર્વે નાગરિકોને અપીલ છે કે એઓ એમાં તંત્રનો સહકાર આપે અને એમના માલિકીના જે ઢોર છે, જે પશુઓ છે એમને પોતાના તાબાની જગ્યામાં રાખે અને એમને ખુલ્લી જગ્યામાં જાહેર અથવા ખાનગી મિલકતોમાં છૂટા ના મૂકે એવી અમારી વિનંતી છે.
સાહેબ, ઓલપાડ સાયણ અને કીમ જે મુખ્ય ટાઉન છે એમાં રખડતા ઢોરનો ત્રાસ છે. મુખ્ય હાઈવે પર ઢોર હોય છે, લોકોને ઈજાઓ પણ થાય છે, શું કહેશો?
જી, આ બધી બાબતો અમારા પણ ધ્યાનમાં આવેલી. એના અનુસંધાને જ આપણે આ જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી છે. ઘણીવાર અજ્ઞાનતાને કારણે પણ પશુપાલકો આ રીતનું વર્તન કરતા હોય છે, તેથી એમના ધ્યાને આ જે જોગવાઈ છે, કાયદાથી થયેલી જોગવાઈ, એ મૂકવા માટે આપણે આ જાહેર નોટિસ પ્રસિદ્ધ કરેલી છે. જો આવી એમની ચાલુ રહેશે, જેના કારણે બેદરકારીને કારણે કોઈને નુકસાન થાય તો એ પ્રમાણે આપણે આગળ પોલીસને કાર્યવાહી કરવા પણ સૂચના આપશું.
Bureau report, RN news, Olpad.